દેવગઢ બારિયા નગરના અવંતી કષ્ટભંજન મંદિર ખાતે એકોતેર હજાર રૂપિયાની ચલણી નોટ વડે અનોખો શણગાર કરાયો. આ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાકે શ્રાવણ મહિનાના પવિત્ર શનિવારે કષ્ટભંજન મંદિર ખાતે વિશેષ શણગાર કરવામાં આવ્યો છે, જેમાં દર અઠવાડિયે નવા રૂપથી ભવ્ય શણગાર કરવામાં આવતો હોય છે, જ્યારે આજે નોટોથી ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. કુલ એકોતેર હજાર રૂપિયાની ચલણી નોટ વડે આકર્ષક શણગાર કરાયો હતો. સો રૂપિયાની, બસો રૂપિયાની, વીસની તેમજ પચાસ રૂપિયાની અને દસ રૂપિયાની નોટનો આ શણગાર કરવામાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. અનોખા શણગારના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મંદિર પરિસરમાં ભક્તિભાવ અને ધાર્મિક વાતાવરણ છવાયું હતું. શ્રાવણ માસના દર શનિવારે નવા શણગાર કરવામાં આવતા હોય છે, જે પૈકી આજે શનિવારના રોજ અવંતી કષ્ટભંજન મંદિર ખાતે એકોતેર હજાર રૂપિયાની ચલણી નોટ વડે અનોખું શણગાર કરવામાં આવ્યું હતું.